આમ સંસારની અંદર હરેક વ્યક્તિના જીવનમાં બહુ કિંમતી વસ્તુ હોય અને એને આપણે સંભાળીને રાખતા હોઈએ છીએ, જે વધારે ચાલતા ફરતા પણ એના પર ધ્યાન રહે, કારણ કે વધારે કિંમતી છે. અને કોશિશ કરીએ કે હર વસ્તુથી બચાવીએ અને ચિંતન એનું થયા કરે જ્યાં જઈએ ત્યાં. એના જ માટે આપણને સંતો કહે છે કે આપણા જીવનનું કિંમતી વસ્તુ નશ્વર ચીજ નથી, પણ આપણા જીવનના શ્વાસ છે જે ભગવાને આપેલા છે. અને શ્વાસમાં જો તમે ધ્યાન નહીં રાખો, એ શ્વાસની કિંમત શું છે કે મોટા મોટા પદ બી, ચાહે લીડરનું હોય કે ડૉક્ટરનું હોય, હર ડૉક્ટર બી ઈલાજ ત્યારે જ કરી શકે કે જ્યારે એની અંદર શ્વાસ હોય. શ્વાસ જો માણસમાંથી નીકળી જાય તો ઓપરેશન નહીં કરી શકે, કોઈ ઈલાજ જ નહીં, ઓક્સિજન બી કામ નહીં આવે. એવી જ રીતે સંત લોક કહે છે કે આપણા દરેકના જીવનમાં આપણા શ્વાસ બહુ કિંમતી છે અને શ્વાસો કિંમતી હોય તો આપણે એને ધ્યાન રાખવું જોઈએ, એને બચાવવા માટે કોશિશ કરવું જોઈએ અને એને બચાવીને આપણે ઉપયોગ ક્યાં કરવા જોઈએ એના વિશે આપણને જ્ઞાની લોક, ઋષિ મુનિઓ સમજાવે છે કે એને વેડફો નહીં. રાત દિવસ દુનિયાની હાઈ હાઈમાં લાગે એના કરતાં હરિહરીમાં લાગીએ અને એને લગાવવા માટે આ વસ્તુ અવસર સંતો આપણને મદદ કરતા હોય છે અને આપણને સત્સંગ ભજનથી ઈશ્વરની કૃપાથી આપણને સમજાવવા માંગે છે. કીધું કે ભજનની રાત જેવી બીજી કોઈ રાત નહીં, ભક્તોની નાત જેવી બીજી કોઈ નાત નહીં, હોલીનો રંગ જેવો બીજો કોઈ રંગ નહીં, હર ગધે કી લાત જેવી બીજી કોઈ લાત નહીં. એ તમને ખબર જ છે. એટલા માટે સંતો કહે છે કે જો ભક્તિ ભજનથી આપણને સત્સંગ સાંભળવાથી આપણે જે વસ્તુને ધ્યાનથી રાખવાનું છે એ વસ્તુને આપણને યાદ અપાવે છે. જેવી રીતે એક ગામના સરપંચ હતા, એ પૂરા દિવસ લોકોના ઘરે જઈને મદદ કરે, પૂછે, પૂછપરછ કરે અને બધાનો પ્રોબ્લેમ સાંભળે, દૂર કરે અને એને રેસ્ટ કરવાનો, આરામ કરવાનો ટાઈમ જ નહોતો રહેતો. અને આખો દિવસ ફરીને થાકીને ઘરે આવ્યા તો એકદમ સૂઈ જતા. અને એવામાં એક દિવસ એ મુખિયાના ઘરે ચોર લોક ચોરી કરવા આવ્યા રાત્રે. અને ચોરી કરવા ચોર લોક આવ્યા, દરવાજો ખટકો, પણ એમના પત્ની જાગતા હતા. એમણે અવાજ સાંભળો અને બાજુમાં પતિને ઈશારો કર્યો કે સાંભળો છો, જાણો છો ચોર આવ્યા. એટલે તરત મુખિયાએ ઊંઘમાં ને ઊંઘમાં જ કહ્યું કે હા, મને ખબર છે, હું જાણું છું. એમ કહીને પત્નીને એમ થયું કે હવે તો મને ચિંતા નથી, મેં એને કહી દીધું ને, એટલે જ્યારે ચોર આવશે તો એ પકડી લેશે. પણ ચોર તો દરવાજાનું જે લોક હતું એ પણ તોડીને અંદર આવી ગયા. હવે પત્ની જાગી રહી છે, જોઈ રહી છે ચોર અંદર આવી ગયા, એટલે ફરીથી એમને પોતાના પતિને હલાવ્યાને કહ્યું, જુઓ તો પેલા ચોર અંદર આવી ગયા. એટલે તરત મુખિયા કહે છે, હા હા, હું જાણું છું, હું જોઉં છું. અને એને એમ થયું કે હવે તે રંગે હાથે પાછળથી પકડી લેશે. પણ આમ કરતા કરતા પેલું બધું જે અલમારીમાંથી સામાનનું પોટલું બંધાઈ ગયું અને આમ થઈને ઉઠાવા જાય છે એટલે પત્નીને કહ્યું કે અરે, આ તો સામાન લઈને જવા લાગ્યા, ઘરની સારી કમાઈ આ લોકો લઈને જતા રહેશે. એટલે પત્નીએ પાછું પેલા મુખિયાને જગાડીને કહે છે કે જુઓ તો પેલા બધું લઈને ચાલ્યા. ત્યારે પાછું એમ જ કે હું જાણું છું, અને પાછા સૂઈ જાય. અને આમ કરતા કરતા બધું જ ચોર લોક લઈને જતા રહ્યા. જતા રહ્યા પછી પત્નીને હિંમત આવી અને આવી એટલે તરત જ એણે બરાબર મોટા અવાજથી જગાડ્યું કે જુઓ, જાગો છો કે ને, પેલા ચોર બધું લઈને જતા રહ્યા. તો બી પતિ ઉઠીને કહે છે, શું થયું? અરે શું થયું હવે પૂછો છો? હજી સુધી મેં આટલી વાર કીધું એ તમને ખબર જ નથી કે હું શું કહેવા માંગતી છું? કે ના, મને નથી ખબર શું કહેવા માંગે છે, શું થયું? ત્યારે પાછી પત્ની કહે છે કે પેલા ચોર લોક આવીને બધું જ લૂંટી ગયા, બધું લઈ ગયા, અને હજી તમે એમ જ કહો છો જાણું છું, જાગું છું, અને એમ કરતા કરતા બધું જ લેવાઈ ગયું. એવી જ રીતે સજ્જનો, અમે આપણા જીવનમાં બી આવું જ થાય છે. આપણને સંત મહાત્મા વારે વારે સમજાવે છે કે માનવ, તારા પાસે કિંમતી વસ્તુ, ગોડ ગિફ્ટ જેને કહેવાય, એ ઈશ્વરના આપેલા બધાથી પ્યારા આપણા શ્વાસ છે. જો શ્વાસ છે તો આપણે કોઈના બેન છીએ, કોઈના આપણા ભાઈ બહેનનો રિશ્તો છે, આપણા કોઈનો બી માતા પિતાનો, પુત્રનો, ઘરમાં, સમાજનો, દેશનો, રાષ્ટ્રનો, જે બી આપણી અંદર એક ખલા હોય છે, વ્યવહાર હોય છે, બધો શ્વાસના કારણે છે. અને શ્વાસ નીકળી જાય તો આપણું કોઈ વેલ્યુ નથી. આવા કિંમતી શ્વાસ ભગવાને આપણી અંદર આપને કાર્ય કરવા માટે આપ્યું, ભગવાનના ધ્યાન માટે આપ્યું, અને એ શ્વાસથી પ્રભુને પહોંચવા માટે આપણને આપ્યા. પણ આ શ્વાસને આપણે નથી સમજતા, એટલે જ આપણા કામ, ક્રોધ, મોહ, અહંકારોમાં આપણે આપણો નાશ કરી નાખીએ છીએ. અને આ બધા ચોર લોક, કામ, ક્રોધ, લોભ, મોહ, અહંકાર એ ચોર છે જે આપણા જીવનમાં આપણને બુરા કામ કરવાની પ્રેરણા આપે છે, આપણને હર કામથી લક્ષ્યથી ભટકાવે છે, અને આપણને પ્રલોભન બહારની જ વસ્તુ સારી લાગે છે, આપણા પોતાના શ્વાસને આપણને નથી પડી અને નથી આપણે એને સંભાળતા. એટલે જ સાધુ સંતો વારે વારે સમજાવે છે, પણ તમે બધા જ અમને શું કહો છો? જાણું છું, જાગું છું, આમ કહીને આપણે ધ્યાન નથી દેતા. અને એટલા પેલા મુખિયાની જેમ જો સરપંચના ઘરમાં જ બધું લઈને જતા રહ્યા, એમ તમારા જીવનમાંથી બધા શ્વાસ નીકળી જશે તો આપણું જીવન બેકાર જશે. એટલે સંતો વારે વારે કહે છે કે શ્વાસોથી ભગવાનના સુમિરણમાં માળા ફેરવી, અને જે માળા બહારની ફરે છે એવા શ્વાસ આપણી અંદર ફરે છે. એ શ્વાસોથી ભગવાનને યાદ કરીને શ્વાસોની કિંમતને જાણીએ અને એ શ્વાસોથી સુમિરણ કરીને આપણે એ ભગવાનના ધ્યાન કરીને ભગવાન સુધી પહોંચી શકીએ, પણ એ વસ્તુનું જ્ઞાન જ નથી રાખતા, ઇન્ટરેસ્ટ નથી રાખતા. એટલે સંત મહાત્મા આપણને સમજાવે છે કે શ્વાસોથી માળા ગુમાવશો નહીં, એ ઈશ્વરની આપેલી છે. તો શ્વાસની માળાનું મહત્વ આજે માનવ નથી સમજતો. મહાત્માઓ લોક, જ્ઞાની લોક આપણને સમજાવ્યું કે એ નામની માળા ફેરવીએ તો આપણો જન્મ અને મરણ મટે. અને એના માટે આપણને સંતો સમજાવ્યું છે કે નિરંજન માલા ઘટ મેં ફિરે દિન રાત, ઉપર જાવે નીચે જાવે, શ્વાસ શ્વાસ ચલે જાત, સંસારી નર સમજે નહીં, વૃથા ઉમર ગવાય. સંત મહાત્મા સમજાવે છે કે જો આપણે અંદરની માળા નથી સમજતા તો આપણું આખું જીવન બેકાર જાય છે, વૃથા જાય છે. અને એટલે આપણે આ જીવનને વ્યર્થ નહીં જવા દેવાનું, અર્થને સમજીને આપણે જીવનને મહાન બનાવી શકીએ. તો આવી સુંદર જીવનને ખુશબુદાર ગુલદસ્તા જેવું જીવન બનાવીને બધાને જે જેવો સ્વભાવ છે રહેવા દો, એની સાથે મિક્સ થઈને આપણે જીવનનું ભલું આપણું બી કરીએ અને આપણી શોભા વધારીએ અને એમાં આપણું મન લગાવીએ. બાકી સંસારમાં બીજી કોઈ વસ્તુ કિંમતી નથી, શ્વાસ જ કિંમતી છે. તો એને યાદ કરી ભગવાનના નામમાં જાપ કરી અને તમારા જીવનને મહાન બનાવશો. બોલીએ શ્રી સતગુરુદેવ મહારાજ કી.